તો જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આપણે વાડીએ આવી ગયા. આજ ગુરુવાર છે, બપોર પછી આવ્યા છીએ વાડીએ. દાદા ગયેલા છે બહાર, એટલે ને હર્ષના પપ્પાને નિરણ લેવા આવવાની હતી, એટલે મેં કીધું હું આવું, બકાલો ઉતારતી આવું. અને જો દાંતરડો લઈ લીધો છે અને દાદા ગયા છે બહાર અત્યારે કે બપોર પછીના. ને હર્ષના પપ્પાને બપોર સુધી કારખાનું ચાલુ હતું ને બપોર પછીનું રજા હતી. તો એ જો પપ્પા દીકરો જો આગળ જાય છે, ઝટકાને જે ખડા નખ એ બધું ઓલું કરતા જાય છે. ને જો વરસાદે અંધારો છે ફૂલ. ને જો આ એટલો ભાગ છે અમારે કટકીનો. જો ઝાડો પેલા આપણે બકાલ ઉતારી આવવાનું છે ને પછી નીણ વાટવાની છે, ખોટી નથી થવાનું. પૂરવાન ઘેર મૂકીને આવ્યા અને અમે વરસાદ અંધારો છે અને હર્ષના પપ્પાને પાસે દજાઈને જવાનું છે, એટલે ખોટી નથી થવાનું. બકાલ ઉતારી ને મકાઈ વાટીને પછી ઘેર વહી જવાનું છે ફટાફટી. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હર્ષના પપ્પાએ જો મકાઈ વાઢવાનું ચાલુ કરી દીધું છે અને વરસાદ એ જો ફૂલ અંધારો છે, તો વરસાદ આવ્યા પહેલાં મકાઈ વાટીને મૂકી દઈ, પછી બકાલો નિરાતે ઉતારશું. ને મકાઈ પહેલાં પહેલાં આપણે ભારો બાંધીને મૂકી દઈએ. અને આ ભાઈ જો અહીંયા ઊભા છે. તાર પપ્પા શું વાઢે? હે, તને ભાવે દોડા? એમાં છે, તને ભાવે? હર્ષને બહુ ભાવે કા? પણ પાકી જા આવે કા? જો ડોડા છે આમાં પણ છે ને પાકી જશે. અહીંયા પાકી જા અને ઘેરે છે ને વાડામાં ઈ હવે મકાઈ પાકી ગઈ છે ડોડા. હવે ખવાય એવા નથી. જ્યાં સુધી ખવાય એવા હતા ને ત્યાં સુધી ખાધા. ને આપણે જોઈએ આમાં જો મકાઈના દાણા કેવા નીકળે છે. તો તમે જુઓ, આમાં નખી નથી બેસતો. જો હાવ પાકી ગયા દાણા. અને જેમ જેમ મકાઈ ઘેરે વાઢીને લાવતા જાય ને એમ ડોડા ભાંગીને મેકતા જાય. તો જો હર્ષના પપ્પા એ વાઢે છે ભારો, વરસાદ આવ્યા પહેલા ભાર. હે બસ કેટલીક ભારે છે તો વધારે થોડીક વાઢે તો.
ભારે તો છે, દોડા છે કે નહીં?
દોડા હોય એટલે વધુ હોય ભાર.
આમ જો વરસાદ પડ્યો છે બેટા, મોટા નો કઢાય, આમ જો કાંટા વાગશે.
બૂટ નો કઢાય, બૂટ કાઢમાં કાંટા વાગશે. હવે બકાલા ઉતાર્યો ને આપણે.
હાલ.
ઓલા બ્લોગમાં આપણે ચીપડા બતાવ્યા હતા, એમાંથી એક પાકી ગયું ને દાદા ઘેરે લાવ્યા અને બીજું ચીપડું આપણે જોઈ છે. દાદાને જડ્યો કે ન જડ્યો કોણ ખબર, આપણે જોવું એ પાકી ગયું કે નથી પાકી ગયું એમ. ના, ઝૂંપડી પાસે પેલા ઉતારવાનું છે બકાલું. હજી કાંઈ બહુ નહીં થયું એ બકાલું, હમણાં જ હજી ઉતાર્યું એટલે. હર્ષના પપ્પા જો ઓલા હેઠે જોવા જશે સોળા, અને આ હેઠેથી થોડાક ઉતારી લીધા છે. અને ઓલું સીપડું તો હજી કાંઈ પાક્યું નતું, આપણે જોયું હતું. અને છે ને એક નાનું એવું બીજું કોઠીબડું પાકલ જડ્યું કા, જો આવડું એવું પાકલ સીપડું જડ્યું. હું બુટા કાઢો હર્ષને, અમારા થોડા બુટા જ ન ગમે. મમ ક્યાં આપણે લાવ્યા બટા? કાઢ લે. થોડા હર્ષના પપ્પાને જડ્યા છે ઓલા પણેથી, અને અહીંથી અહીંયા કાંઈ બહુ નતા સોળા. હાલો ઓલા આપણે બીજે લીમડા પાસે પાછું જવાનું છે બકાલું ઉતારવા. ઓલા આપણે લીમડા પાસે જવાનું છે બકાલું ઉતારવા.
આને ઓલો શું કરવા બૂટા લઈ લેવા છે?
હા, ત્યાંથી પછી આમ નીકળી જવાય.
બૂટા.
હર્ષાઈ સીપડું છે, હાલ. હર્ષાઈ સીપડું છે, હર્ષા હાલ. જાય સીપડું જડું મને જરૂર નાનું નાનું જરૂર છે છે ને. હા જરૂર નાનું નાનું સીપડું જડી ગયું. કા હર્ષ લઈ લો ને તારું સારું જ છે. કાં શું સીપડું જડી ગયું અમને નાનું નાનું એક. ઓલી વખતે હું અહીંયા આવીને ત્યારે મને બીક લાગી હતી ને, હું જેમ તેમ જોઈને વહી ગઈ હતી. અને જો આ સિંગું જો હારે મારી છે અહીંયા. બીજું સીપડું જડ્યું મને. આ જરૂર જરૂર જરૂર. હાલો લ્યો પડી ગયું જરૂર અહીંયા. આલે બીએ ચડી જા બીએ કે તો બીએ જડ્યા અમને સીપડા નાના નાના. કા હા આ ભાઈ છે ને કવરાવા મળ્યા છે હર્ષના પપ્પા જો એકલા ઠેલી લઈને અમે ઉતારવા આવી ગયા. હું હર્ષ અહીંયા ઊભા. કા હર્ષ? સીપડું નથી ને. તો ગાઈસ, તો ધીમે ધીમે જો આપણને સપોર્ટર બધા વધવા માંડ્યા છે, તો આવી જ રીતે બધા સપોર્ટ કરજો. અમને પણ વિડીયો બનાવવાની મજા આવે એમ. હું ઓલી વખતે અહીં ઉતારવા આવી હતી, પણ ખાલી અહીં હું ત્યાં જેમ તેમ જોઈને વહી ગઈ હતી, બીક લાગતી હતી. જા ડુંગરામાં આવે જ હોય કાર. હાલો જો ધીમે ધીમે સાટા આવવા માંડ્યા છે ને આગળ હર્ષભાઈ રોવાનું ચાલુ કરશે. કાર જો ગાંજે કે કઈ વાંધો નહીં, વાડી હશે એટલે કેમ ઝૂંપડી આવી વરસાદ આવશે તો. તો ગાઈસ જો વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે ને ઉપર બહુ જ ગાંસો આવે છે વરસાદ. અને હું ને હર્ષ જાય છે ઝૂંપડી. હર્ષના પપ્પા કે તમે મમ્મી દીકરો વૈયા જાવ ઝૂંપડી, અને હું એ કે થોડુંક એવું બકાલ ઉતારવાનું બાકી છે, ઓલી બાજુ જોવા જવાનું તો એ જાશે એ બાજુ ઉતારવા. અને હું ને હર્ષ જાય છે ઝૂંપડી અને સાટા જો આવવા માંડ્યા છે. કાર વરસાદ આવે તો જો સાટા આવવા માંડ્યા છે. તો પછી ને એ જો મલ્લી બાજુ જશે જોવા, અહીંયા ઉતારશે બકાલું ને અમે મમ્મી દીકરો વહી જાય ઝૂંપડીએ પલ્લી જાવ. કા મમ ભાઈ મમ્મી બહુ કર્યા છે હર્ષ. આજે જ ભાગ ન લાવ્યા અમે, ખોટી નતું થવાનું એટલે, નકર અમે વારા ખાલી જ્યારે વાડી આવી ને તે ભાગ લેતા આવી.
દુકાને લેતા આવું. હવે દુકાને થોડું જવાનું છે, ઘેરે વહી જવાનું છે આપણે. હો નહીં, હાલ આપણે માંડવી હેકવી હેકવી. જો બકાલો ઉતારીને હાલ્યા આવે છે ને સાટા તો વધી જશે થોડાક. જો ભીંડા છે એના હાથમાં, સોળા તો ઉતારી આવ્યા હતા, ભીંડા બાકી હતા ઉતારવાના. તો ગાય જો સાટા થોડા થોડા આવતા હતા ને બંધ થઈ ગયા. વરસાદ તો કઈ આવ્યો નહીં, ગાંજે તો છે ફૂલ, પણ આમ ત્રાહો ત્રાહો વયો ગયો વરસાદ. ને હાલો હું ઘેર વહી જાય. હર્ષના પપ્પાને દાદા એને થોડું ઘણું વસ્તુ બધું લેવા જવાનું છે ઘરમાં, ખૂટતી વસ્તુ તો એ જાય. જો અહીંયા સોળા પાછા ભૂલાઈ ગયેલા હતા. ગાંજે કે વરસાદ? એ વરસાદ ગાંજે ને? હા, ઘડી કઈ વહી આવું થોડાક ઘડીક વૈયા જઈએ અહીંયા. તો ગાઈસ જો અમે ઘેર જતા હતા ને, હજી તો ઝૂંપડીથી થોડાક આયલા ને પાછો વરસાદ ફૂલ આવવા માંડ્યો, તો પાછા ઝૂંપડી આવી જાય છે. ને જો વરસાદ, જો હું તમને બતાવું, જો વરસાદ આવવા માંડ્યો છે ફૂલ. અને હર્ષને અમારે ઘેર જ આવે છે. જો સાટા આવવા માંડ્યા છે ફૂલમ ફૂલ. કરશો જો કવરાવે છે. અમે હજી સાટા રહી ગયા ને ત્યાં ઝૂંપડીની બહાર નીકળ્યા ને થેલી લઈને, વરસાદ પાછો ચાલુ થઈ ગયો. જો હજી તો બહાર જ નીકળ્યા હતા, સાટા હાવ બંધ થઈ ગયા ને પાછો લેવા માંડ્યો. જો હાલો હજી ઘડીક બેસવું પડશે, વરસાદ આખલે તો સારો આવે છે, મોટા સાટા. એ તે આગળ જ કહેતી હતી કે વાડીએ કાલે હસોડો વરસાદ નથી. કાલ ગામમાં અમારે એટલો વરસાદ હતો ને કે ઘડીકમાં તો પાણી પાણી કરી દીધું ને વાડીમાં હસોડા સાટાય નતા એમ કહેતા દાદા. અને આજ અમે આવ્યા ને તો બધે કોરું જ હતું એમ. તો અત્યારે જો વરસાદ ફૂલે ફૂલ વાડીએ છે અને ગામ બાજુ તો ઓછો લાગે. હા, વરસાદ ગામ બાજુ ઓછો છે ને વાડીમાં વરસાદ ફૂલ છે. કાલની જેમ છું, કાલ કે ગામમાં વરસાદ હતો ને વાડીએ નતો, ને આજ વાડીએ છે ને તો ગામ બાજુ ઓછો છે એમ. તો જો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે ને આપણે જો વાડીએ બેઠા છીએ ઘડીક અને વરસાદ રહી જાય એટલે પછી જવાનું છે ઘેરે. તો હર્ષના પપ્પા બનાવે છે કાવો સા. ખેતર રહેવાનું નતું એટલે અમે કઈ દૂધ નતા લાવવાના, કે દૂધ તો અમારે હારે હોય જ તે. એટલે વરસાદ આવી જાય એમાં ઘડીક ખોટી થવું પડ્યું ને જોઈ સા બનાવે છે કાવો દૂધ વગરનો. ના ભાઈને ઘડીક જો ફોન દીધો છે. હર્ષ ધીમું રખાય બેટા, કોપીરાઇટ આવે. તો ગાઈસ જો વરસાદ તો ધીમો ધીમો તોય ચાલુ છે, ક્યાં જવું પડે એમ છે, મોડું થઈ જાય. ધીમે ધીમે પલાળતા પલાળતા હાલા જાય છે. અને હર્ષને વરસાદ લાગે છે, લાગે ને વરસાદ?
આગે હર્ષના ગાઈસ ગારો થઈ ગયો, એટલો તો વરસાદ આવી ગયો છે અને હવે ખેતરની બહાર નીકળવું ને એ જ મુશ્કેલી છે. તો ધીમે ધીમે હાલ્યા જાય છે, નાકડે ચપ્પલ એ હાથમાં લેવા પડશે. હે ગારો થઈ ગયો ને, હાલો આખરે મારે મકાઈનો ભારો લેવો પડશે અને કાર્સને તેડવો પડશે. બે તો કાર્સના પપ્પાથી હાલશે નહીં. મકાઈ તે વરસાદ પેલા વાઢી તો ખરી પણ પલળી ગઈ. જો ગાઈસ ચપ્પલ જો, હે
આને ઓલો આને તો તેડી લે.
કેટલો એમ હું મકાઈ લઈ લઉં.
હા, તેડી લે અને ભારો લે, તારે કીધે નહીં ઉપડે. આ ઓલો પૂળો વાળ લો લેવું આને તેડી.
જો હર્ષભાઈ હાંડિયા બેસી જશે. ટાટા કહેજો હર્ષભાઈ, ટાટા તો ગયા, એને મારી પાસે નતો આવવું. હે નાખી દે એને, એને પપ્પા પાસે રહેવું હતું. અને હર્ષના પપ્પા છે ને એ ખડ વાઢી આવીને પૂળો બાંધે છે. તો કેવી રીતના બાંધે આપણે જોવી. પેલા ખડ વાઢી આવ્યા અને પછી ખડને આટી વાળી અને ઊંધો ફેરવી દેવાનો, પછી અહીંયા આટી મારી દેવાની. ટૂંકું પડશે ખડ થઈ રહે, વાંધો નહીં આવે. સારો ભારો બાંધતા આવડે લ્યો. કોઈને શીખવું હોય તો આવી જાય, અમારે શીખવાડી દે સાહેબ. તો હર્ષના પપ્પા ધીમે ધીમે જાય છે ને હું ને હર્ષ પાછળ જાય. કા હર્ષ? હર્ષને મારે હાંડજે બેહાડવો પડ્યો, કેમ કે હાથમાં તેડીને હલાય એવું જ નથી ને પગમાં જો ગારો થઈ ગયો. જો તમારે ચપ્પલ કાઢવા કાઢ નાખો, હું હાથમાં લેતી આવું. જો અમારે કેટલો વરસાદ છે એ તમે જોઈ શકો છો. હર્ષના પપ્પાના ચપ્પલ જોવો તમે એકવાર, હલવાઈ જા ખેતર આવી. કા હર્ષ, વરસાદ આવી ગયો ઘડીકમાં તો. કા વરસાદ આવવાનો હતો સવારમાં, કેમ કે ફૂલ ગરમી થતી હતી આજ ને તડકો એટલો તેપો હતો. મકાઈ લેવા આવતો હતો હર્ષના પપ્પા ને મેં કીધું હાલો હું આવું બકાલું લેવા. તો હજી તો બકાલું ઉતારી ન રહ્યા ને તો વરસાદ આવી ગયો. અને હવે આમાં છે ને માંડવીના દાવડા મળી જાય ને એટલે આમાં હાલવામાં બહુ ઓલું થાય છે. કપડાં ભીના થઈ ગયા અને ચપ્પલમાં ગારો ચોંટી ગયો છે. હાલો હવે હર્ષભાઈનો વજન લાગવા માંડ્યો છે મને, ને હવે આપણે બહાર નીકળીને પછી જોઈએ. કા હર્ષ ભાઈને તો મજા આવે ઉપર બેઠા બેઠા. કા તો ગાઈસ જો અમે ખેતરની બહાર આવી આવ્યા છે, ગાડી શેઠ વી આવ્યા ને જો ભારો અહીંયા મેક દીધો છે ને હર્ષના પપ્પા આગળ ગાડી વાળી નાખે ને એટલે ભારો અહીંયા એમાં ગોઠવી દઈએ ને. આ ભાઈ તો છે ને ઉતરતા જ નથી નીચે, હેઠો ઉતરી જા ની કેમ? હે ગારો છે ઠીક. હાલો ભાઈ હર્ષના પપ્પા આગળ છે ને સાહેબ અમારે ગાડી અહીંયા લઈ લે ને એટલે આગળ હર્ષને આમાં બેહાડ દો ને પછી ભારો માં પાછળ નાખવાનો છે મારે.
હા, ઘેરે જવાનું છે વાંસ.
હા.
તો તાર પપ્પા પાસે ગાડીમાં બેસી જા ને તો હું ભારો પાછળ મેં કીધું હો.
બાય વાયા બુજી.
હા,
આયો બુજી આયા આયા આયા.
ચાલો આ ભાઈને બેહાડી દીધા અને ભારો છે ને પાછળ અમારે લઈને બેહવાનો છે. તો હાલો હવે ઘેરે નીકળી. તો ગાઈસ જો ઘેર વહી આવ્યા, ઘેર વહી આવીને માલને નીરણ ને એવું નાખી દીધું અને હું તો પલ્લી ગઈ છું. હર્ષના પપ્પાએ જો કપડાં બદલાઈ લીધા અને હવે એને જવાનું છે ડડાણે. અને કેટલા 5:30 ઉપર થઈ ગયું છે. તો હાલો અહીં ડડાણે જાય અને વિડીયો આપણે પૂરો કરીએ. તો આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.